સુરતના કતાર ગામ ગુંભારવાડ ફળિયામાં રહેતા અને મહાનગરપાલિકાના નોર્થ ઝોનમાં ક્લાર તરીકે ફરજ બજાવતા દંપતીના ઘરમાં ચોરીની ઘટના બની હતી માહિતી પ્રમાણે સુરતના કતાર ગામ ધોળકિયા ગાર્ડન પાછળ કુંભારવાડ ફળ્યો પુરુષોત્તમ પાક એપાર્ટમેન્ટમાં રહેતા ઓગણત્રીસ વર્ષીય વિવેક કુમાર ગીતેશભાઈ કંચનવાળા અને તેમના પત્ની હિરલબેન બંને સુરત મહાનગરપાલિકાના નોર્થ ઝોન ખાતે ક્લાર્ક તરીકે નોકરી કરે છે તેમણે મકાનનું બાંધકામ કરવા માટે એક પ્લોટ વેચ્યો અને જે પૈસા આવ્યા તે પગારમાંથી કુલ દરની નોટોના ગત બુધવારે વિવેક કુમાર બેડના ખાનામાં પ્લોટની ફાઇલ શોધતા હતા ત્યારે ફાઇલ તો મળી હતી પરંતુ પૈસા અને દાગીનાની બે થેલીઓ મળી નહોતી તે અગાઉ માર્ચ મહિનામાં પણ હિરલ સોનાનું મંગળસૂત્ર બેડના ખાનામાં મૂક્યું હતું તે પણ ગુમ થયું હતું પતિ પત્ની બને જતા હોવાથી ઘરે વિવેકકુમારના બાળપણના મિત્ર કેવોર શૈલેષભાઈ પટેલની અવરજવર થતી હોવાથી ઘરની તમામ ચીજવસ્તુઓથી તેઓ વાકેફ હતા રોગડા અગિયાર લાખ અને સોનાના દાગીના મળી બાર પોઈન્ટ ત્રેપણ લાખની મતાની ચોરી થઈ ગઈ હોવાની જાણ થઈ હતી વિવેક કુમારે કેવોર પટેલને ફોન કરીને કહ્યું કે હું ગોવા છું ઘરે આવીને વાત કરીશું તો ટેન્શન લેતો નહીં તારા મકાનનું કામ અટવાવા નહીં ધવ તેવો જવાબ આપ્યો હતો

ઉડાવ્યા હતા વિવેક કુમાર ઉપરાંત અન્ય એક મિત્રના ઘરે પણ ચોરી કરી હોવાની આશંકા છે ધવલભાઈ ધાનાણી સાથે જોતા રહો ન્યૂઝ નાઇન ગુજરાતી